નિમિત, આ મહિને આપણે ક્યાંક ફરવા જઈએ. માજી પણ માસીના ઘરે ગયા છે તો આપણે પણ ક્યાંક ફરી આવીએ. ત્યારે નિમિતે કહ્યું, ઠીક છે, પૈસા કાઢ ફરવા જઈએ. ત્યારે સ્વાતિએ આશ્ચર્ય સાથે કહ્યું, મારી પાસે પૈસા ક્યાં છે? તો નિમિત કહેવા લાગ્યો, તો તારી જોડે પૈસા નથી તો પછી તો ફરવા જવાનું કેમ કહી રહી છે? તો તે કહેવા લાગી, મારો બધો પગાર તો ખર્ચમાં પૂરો થઈ જાય છે, તમારો પગાર તો બચેલો હશે ને? તો પૈસા તમે આપી દેજો, આમાં શું મોટી વાત છે? તો નિમિતે કહ્યું, મારી પાસે પૈસા નથી, ભાભીએ થોડા પૈસા માગ્યા હતા તો મેં તેમને આપી દીધા. આ સાંભળીને સ્વાતિના શરીરમાં આગ લાગી. તેને કહ્યું, ભાભી અને ભાઈ ગયા મહિને તેમના બાળકો સાથે ફરવા ગયા હતા ત્યારે તમે તેમને પૈસા આપ્યા અને તેઓ ફરીને પાછા પણ આવી ગયા. ભાઈ અને ભાભીની ખુશી માટે મારી ઈચ્છાઓને ક્યાં સુધી આપણે દબાવતા રહીશું? મારી કોઈ ઈચ્છા નથી? ત્યારે નિમિતે કહ્યું, અરે ભાઈ અને ભાભી પણ આપણા જ છે ને, પર આપણે અલગ કરીએ છીએ તો શું થઈ ગયું? તેમને પૈસાની જરૂર હતી એટલે મેં તેમને આપ્યા. ત્યારે સ્વાતિએ કહ્યું, તેઓ ઘણીવાર તેમના મોંઘા શોખ પૂરા કરવા માટે તમારી પાસે પૈસા માગે છે. તેઓ ફરવા જાય છે, પાર્ટીઓ કરે છે. તમારા ભાઈ અને ભાભી એક મોંઘા રેસ્ટોરન્ટમાં જમવા જાય છે અને આપણા જીવનમાં શું છે? હું ઓફિસેથી આવું છું, માજીનું ધ્યાન રાખું છું. તમને જ્યારે તક મળે છે ત્યારે તમે ઉપરના માળે જઈને ભાભી અને ભાઈ સાથે બેસી જાઓ છો, મજાક મસ્તી કરો છો. તમારી પાસે એટલો પણ સમય નથી હોતો કે મારી સાથે બેસીને થોડો સમય વિતાવી લો. તેના ઉપર તમે આપણા ભવિષ્ય માટે પણ બચાવતા નથી. ન તો તમે તમારા પગારને બચાવવા લાયક છોડો છો અને ન તો તમે તમારા પોતાના પગારને બચાવીને રાખો છો. ભવિષ્યમાં કોઈ મોટો ખર્ચ આવશે તો શું થશે? એવું લાગે છે કે તમે મારા પતિ નહીં પણ તમારા ભાઈ અને ભાભીના માનસિક ગુલામ છો. આ સાંભળીને ગુસ્સામાં કહ્યું, ભવિષ્યમાં શું થશે તેની ચિંતા કરવાની કોઈ જરૂર નથી. પરિવાર એકમાત્ર વસ્તુ છે જે મુશ્કેલીના સમયે મદદ કરે છે અને આ લોકો મારો પરિવાર છે તો હું તેમના માટે કંઈ પણ કરી શકું છું. હું મારી કમાણી બચાવું કે મોટા ભાઈના પરિવાર પર ખર્ચ કરું તને શું? મારા માટે ભાઈ અને ભાભી તારા કરતાં વધારે છે.
આમ કહીને તે ઉપરના માળે તેના કહેવાતા પરિવાર પાસે જતો રહ્યો. સ્વાતિને છેતરાયા જેવો અનુભવ થયો, કારણ કે તે ઘરના તમામ ખર્ચ બધું જ પોતાના પગારથી ખરીદતી હતી. તે વિચારવા લાગી કે જો ભાઈ અને ભાભી તેનો પરિવાર છે તો હું તેમનો પરિવાર નથી? હું ઘર ચલાવું છું એટલા માટે નિમિતને પોતાનો પગાર ઉડાવવાનો મોકો મળી રહ્યો છે. ભાઈ અને ભાભી પણ પોતાના પૈસા બચાવીને નિમિતના પૈસાથી જલસા કરી રહ્યા છે. તેઓ પ્રવાસ પર જાય છે, મોંઘી ગાડીઓ ખરીદે છે અને હું બસ મારા પતિની રાહ જોતી રહું છું. તેનું મન ગુસ્સાથી ભરાઈ ગયું. તે વિચારવા લાગી કે હું મારા પગારથી મારા બધા શોખ પૂરા કરી શકતી નથી, પરંતુ મારો પગાર ઘર ચલાવવામાં પૂરો થઈ જાય છે. લાંબા સમય સુધી વિચાર કર્યા પછી તેને નક્કી કર્યું કે હવે તે તેના પતિને પાઠ ભણાવીને જ રહેશે. બીજા દિવસે સવારે તેણે તેના પતિને કહ્યું, તમારો પગાર બચાવવાનું શરૂ કરો. આપણા માટે કામ આવશે અને જો તમે એવું નથી કરી શકતા તો હું તમને છોડીને જતી રહીશ. ત્યારે નિમિતે ગુસ્સે થઈને કહ્યું, તું સવાર સવારના ફરીથી શરૂ થઈ ગઈ? તારે જ્યાં જવું હોય ત્યાં જા, મને તારી કોઈ પરવા નથી. મારા માટે મારો પરિવાર પૂરતો છે. આ સાંભળીને સ્વાતિ કહેવા લાગી, તમે હજુ સુધી જીવનનું સત્ય સમજી શક્યા નથી. કદાચ તેથી જ તમે આવી વાત કરી રહ્યા છો. પરિવાર સાથે રહેવું અને ખુશીની ક્ષણો વિતાવવી તે ખૂબ જ સારી વાત છે. પણ આનો અર્થ એ નથી કે ઘરબાર છોડીને તેમનું ધાર્યું કરવું. જો તમે તમારા પરિવાર સાથે ખુશ રહી શકો છો તો ખુશ રહો. હું જાઉં છું. તમને તમારી ભૂલનો અહેસાસ થાય ત્યારે મને ફોન કરજો. પછી આવી જઈશ. હું અહંકારનો પ્રશ્ન નથી બનાવી રહી, નાનો પ્રશ્ન બનાવી રહી છું. જો તમને લાગે કે ભાઈ ભાભીની સામે હું જરૂરી નથી તો પછી થોડા દિવસ મારા વિના તમારું જીવન જીવવાનો પ્રયત્ન કરી લો. તમને સત્ય ખબર પડી જશે. ત્યારે નિમિતે કહ્યું, હું તને ક્યારેય ફોન કરીને ઘરે આવવાનું નહીં કહું. હું પણ મારા તરફથી સ્પષ્ટ કરવા માગું છું કે હું તને લેવા નહીં આવું અને ક્યારેય ફોન પણ નહીં. જો તારે આવવું હોય તો તારી મરજીથી આવી જજે. મારા તરફથી કોઈ વિરોધ નથી. અને હા, રાત્રે જ પોતાની બેગ તૈયાર કરી લીધી હતી અને તેથી તે વહેલી સવારે તેના પિયર જવા માટે નીકળી ગઈ. હવે જ્યારે તે ત્યાં નહોતી તો સ્પષ્ટ હતું કે નિમિતને પણ તેનો પગાર મળવાનો ન હતો. હવે તે પોતે જ પોતાનો અને તેની માતાનો ખર્ચો ઉઠાવતો હતો. હવે રસોડામાં રસોઈ બનાવવી પડતી હતી.
ભાભીએ પણ એવી વાત કહી દીધી હતી કે હવે તેને પણ ત્યાં જઈને જમવામાં શરમ આવતી હતી. આ મહિને તેને ઘરનો ખર્ચ ઉઠાવવા, વીજળીનું બિલ, પાણીનું બિલ, માની દવાઓ, કરિયાણું બધું પછી તેના પગારમાંથી બહુ ઓછો ભાગ બચતો હતો. હવે ભાઈ અને ભાભીને દર મહિને તેની પાસેથી પૈસા લેવાની આદત પડી ગઈ હતી. આ વખતે પણ જ્યારે તેની ભાભીએ તેને કોઈક જરૂરી કામ હોવાનું કહીને પૈસા માગ્યા, ત્યારે તેને શાંતિથી કહ્યું, મને સ્વાતિનો પગાર નથી મળતો, તેથી મારો પગાર પૂરો થઈ ગયો છે. તો તેની ભાભી મોઢું બગાડતા બોલી, આજના સમયમાં કોઈ કોઈને મદદ નથી કરતું. તમે પણ તમારો સાચો રસ્તો બતાવી દીધો. આ સાંભળીને મને આઘાત લાગ્યો કે તેણે ઘણી વખત આપેલી મદદ એક વારમાં જ ફેંકાઈ ગઈ. તેને ખૂબ જ ખરાબ લાગી રહ્યું હતું. તેની આંખોમાંથી પાણી આવવા લાગ્યું અને તેને પોતાની જાતને કાબૂમાં રાખી અને ધીમેથી કહ્યું, ભાભી, આ મહિને બધા બિલ ચૂકવ્યા પછી મારો પગાર ખૂબ જ ઓછો બાકી છે. મેં તમને ગયા મહિને પણ પૈસા આપ્યા હતા, તો થોડા પૈસા મને આપી દેશો? ત્યારે તેની ભાભીએ કહ્યું, અરે, અમારી પાસે પૈસા ક્યાં છે? તમારી પાસે હશે. હું તમને પૈસા આપી દઈશ. અત્યારે મને પણ તેની જરૂર છે એટલે તો માંગી રહી હતી. હવે નિમિત્તથી ત્યાં ઊભું રહેવાયું નહીં. તે ચૂપચાપ નીચે આવી ગયો. પછી તે પોતાની જાત પર ગુસ્સે થયો અને વિચારવા લાગ્યો, અરે, મેં શું કરી દીધું? તે લાંબા સમય સુધી વિચારોમાં ખોવાયેલો રહ્યો. ભાઈ અને ભાભીને શક્ય તેટલી બધી મદદ કરી, ક્યારેય મારા પૈસા બચાવવાનું વિચાર્યું પણ નહીં. પણ કદાચ સ્વાતિ સાચી હતી. એ કહેતી હતી કે તેઓ આપણા પૈસાથી પોતાના શોખ પૂરા કરીને પોતાના પૈસા બચાવી રહ્યા છે. આજે એમને પણ એવું જ થઈ રહ્યું હતું. પણ આ વખતે નિમિત્ત પાસે ખરેખર વધારે પૈસા બચે એવું વિચારતો હતો. થોડા સમય પછી તે રસોડામાં ગયો અને તેની માતા માટે રસોઈ બનાવવા લાગ્યો. ખીચડી તૈયાર થયા પછી તે તેની માતાના રૂમમાં ગયો. ત્યાં જઈને જોયું તો તેની માતા બેભાન અવસ્થામાં પડી ગયા હતા. તે ગભરાઈ ગયો અને તરત જ તેની ભાભી પાસે ઉપર ગયો અને કહ્યું, ભાઈ, જરા કારની ચાવી આપોને, માની તબિયત ખરાબ થઈ ગઈ છે. તો તેની ભાભીએ કહ્યું, ગાડી બંધાવી લો, બીમાર છે તો મારી ગાડી બગડી જશે. તમે સમજવાનો પ્રયત્ન કરો, ખૂબ મોંઘી કાર છે. આ સાંભળીને ચોંકી ગયો, કારણ કે તેને પણ તે કાર ખરીદવા માટે પૈસા આપ્યા હતા. પણ આજે જરૂરતના સમયે ભાભી ગાડી આપવાની ના પાડી રહી છે. તે હવે ખૂબ જ સારી રીતે છેતરાઈ ગયો હતો.
તે સીડી ઉપરથી નીચે દોડ્યો અને ઓટો શોધવા બહાર ગયો, પણ કોઈ ઓટો ઉપલબ્ધ ન હતો. તે તેના પાડોશી ઘરે મદદ માંગવા ગયો અને પડોશીએ તરત જ તેને ગાડી કાઢીને કહ્યું, તમે માજીને લઈ આવો. ત્યારે તે વિચારવા લાગ્યું કે આપણા કરતાં તો પાડોશી સારા છે. તેને સમયસર મદદ કરી માતાને હોસ્પિટલ લઈ ગયા. પછી તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. તેમણે કહ્યું કે તેમને હૃદય રોગનો હુમલો આવ્યો છે અને તેમને હૃદયનું ઓપરેશન કરવું પડશે. તમે શક્ય તેટલી વહેલી તકે પૈસાની વ્યવસ્થા કરી લો. નિમિત તરત જ તેના ભાઈને ફોન કર્યો અને તેની માતા વિશે કહ્યું. ત્યારે તેના ભાઈએ કહ્યું, મારી પાસે પૈસા ક્યાં છે? તમે બંને પતિ પત્ની કમાઓ છો, તો તમારી પાસે પૈસા હશે જ ને? અત્યારે તું માનું ઓપરેશન કરાવી દે, પછી જ્યારે મારી પાસે પૈસા આવશે ત્યારે હું તને થોડા આપી દઈશ. આ સાંભળીને નિમિત ગુસ્સાથી પાગલ થઈ ગયો. તે હોસ્પિટલમાં એકલા દોડાદોડી કરીને કંટાળી ગયો હતો. હવે તેને સ્વાતિની યાદ આવી રહી હતી, પણ તેને ફોન કરવામાં શરમ આવતી હતી. તે બેન્ચ પર બેસીને રડી પડ્યો. ત્યારે તેને લાગ્યું કે કોઈ તેના ખભાને સ્પર્શ કરી રહ્યું છે. તેને પાછળ ફરીને જોયું તો સ્વાતિ ઊભી હતી. સ્વાતિને જોતાની સાથે જ તેણે તરત જ તેને ગળે લગાવી અને કહ્યું, માફ કરજે સ્વાતિ, તારી વાત સાંભળી નહીં અને આજે હું સાવ ખાલી થઈ ગયો છું. મારી પાસે માના ઓપરેશન માટે પણ પૈસા નથી. તબિયત ખૂબ જ ખરાબ છે. હું શું કરું મને કંઈ સમજાતું નથી. ત્યારે તે કહેવા લાગી, મારી પાસે પણ કોઈ ખાસ બચત નથી, કારણ કે મારો આખો પગાર ઘરના ખર્ચામાં જ પૂરો થઈ જતો. એટલા માટે હું કહેતી હતી કે ભવિષ્ય માટે બચત કરવી ખૂબ જ જરૂરી છે. તમે હંમેશા કહી દેતા હતા કે ભાઈ ભાભી પણ આપણી સાથે જ છે ને, તો ક્યારેય કોઈ સમસ્યા હશે તો તે ઝડપથી દૂર થઈ જશે. અને આજે જુઓ તો કોઈ તમને મદદ કરવા આવ્યા? ઉલટું તમને કહી દીધું. આ સાંભળીને નિમિત અવાક થઈ ગયો. આજે તેને સમજાયું કે પહેલાં પોતાના માટે બચત કરવી જોઈએ. ભાઈ અને ભાભીની મદદ કરવામાં કંઈ ખોટું નથી. પણ મારે જોવું જોઈતું હતું કે તેઓ તેના પૈસા ક્યાં વાપરી રહ્યા છે અને આજે આ હાલત મારી ના હોત. અંતે સ્વાતિએ તેના પિતા પાસે મદદ માગી. તે તરત જ પૈસા લઈને હોસ્પિટલ પહોંચી ગયા. ટૂંક સમયમાં સવિતાબેનનું ઓપરેશન કરવામાં આવ્યું.
હવે તેઓ ખતરામાંથી બહાર હતા. સ્વાતિ અને વિશાલ સાથે મળીને તેમની માતાની સેવા કરી. ભાઈ અને ભાભી મહેમાનની જેમ આવતા, પોતાનો ચહેરો બતાવીને જતા રહેતા. જ્યારે સવિતાબેનને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી ત્યારે નિમિતે સ્વાતિને ઘરે આવવા કહ્યું, કારણ કે તેના વિના અધૂરો હતો. મને મારી ભૂલનો અહેસાસ થઈ ગયો છે અને હું મારી બધી ભૂલો માટે તારી પાસે માફી માંગુ છું. તે સ્વાતિએ તેને પ્રેમથી ગળે લગાવીને માફ કરી દીધો. અને હા, હવે પહેલાં કરતાં વધુ તેની સાસુની સંભાળ રાખતી હતી. પતિ પત્ની બંને સાથે નોકરી કરતા હતા. એકનો પગાર ભવિષ્ય માટે બચાવી રહ્યા હતા અને બીજાનો પગાર ઘરના ખર્ચાઓ આરામથી ચલાવવા માટે કરતા હતા. હવે જ્યારે તેની ભાભી પૈસા માંગે તો નિમિત્ત ના પાડી દે છે. તેથી ધીમે ધીમે તેના ભાઈ અને ભાભી તેની પાસે પૈસા માંગવાનું બંધ કરી દીધું છે. પણ હવે તે સમજી ગયા હતા કે જ્યાં સુધી તે તેના ભાઈ અને ભાભીને પૈસા આપતા હતા ત્યાં સુધી સંબંધોમાં મીઠાશ હતી, પણ તે મીઠાશ ફક્ત પૈસા માટે જ હતી, કારણ કે મુશ્કેલ સમયમાં ભાઈ અને ભાભીએ તેનાથી મોઢું ફેરવી લીધું હતું. તો મિત્રો, સંબંધ જાળવવો ખૂબ જરૂરી છે, ખૂબ સારી વાત છે, પણ સૌપ્રથમ વ્યક્તિએ પોતાના ભવિષ્ય વિશે વિચારવું જોઈએ અને કોઈને મદદ કરતા પહેલાં વ્યક્તિએ જોવું જોઈએ કે તે તમારી મહેનતથી કમાયેલા પૈસા ક્યાં વાપરી રહ્યા છે. પોતાનું જ બલિદાન આપીને બીજાને સુખી ના કરી શકાય. તો મિત્રો, આજની વાર્તા તમને કેવી લાગી? જો તમને વાર્તા ગમી હોય તો લાઈક કરી દો અને શેર કરજો, અને જો તમને વાર્તા પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.